EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખા દ્વારા શ્રાવણ માસમાં જૂના ભવનાથ મંદિરે સાબુદાણાની ખીચડી અને શીરાની પ્રસાદી અપાઈ. શ્રાવણ મહિનો સમગ્ર ભારતીય ઉપખંડ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે દક્ષિણ પશ્ચિમ ચોમાસાના આગમન સાથે જોડાયેલો છે. હિન્દુઓ માટે શ્રાવણ મહિનો ઉપવાસનો મહિનો છે. આ પવિત્ર મહિનો હિન્દુ ધર્મના મુખ્ય દેવતાઓમાંના એક ભગવાન શિવને સમર્પિત છે. શ્રાવણ મહિનાના પવિત્ર દિવસે ભિલોડાના જૂના ભવનાથ ખાતે શિવભક્તોને ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખા દ્વારા સાબુદાણાની ખીચડી અને રાજગરાના શીરાની પ્રસાદી બનાવી શિવભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવેલ હતી. શ્રાવણ મહિનાના સેવા કાર્યોમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ બરંડા હસમુખભાઈ ચૌહાણ, કલ્પેશભાઈ સોની, કૌશિકભાઈ પંચાલ, નરેશભાઈ પટેલ, જગદીશભાઈ પંચાલ, મુકેશભાઈ પંચાલ, કલ્પેશભાઈ મુંગડ, જલપનભાઈ પંચાલ, અનિલભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, વસંતભાઈ પ્રજાપતિ, બિપિનભાઈ પરંડા, ઉર્વશીબેન સોની, હિનાબેન હાજરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
Rolling, બોલો.
આજે સોમવારના દિવસે અને શ્રાવણનો ત્રીજો સોમવાર ભાવિ ભક્તો આખા તાલુકામાંથી આવે છે જૂના ભવનાથ, અને એમાં ભારત વિકાસ પરિષદ દ્વારા એ ફળાહારનું આયોજન કરેલું છે. એમાં રાજગરાનો શીરો અને સાબુદાણાની ખીચડી એ ખૂબ આનંદ અને ઉલ્લાસભર્યો દર્શનાર્થીઓએ એનો લાભ લીધો અને સતત એનો માહોલ ચાલુ રહેશે.